હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા વિડીયામાં. તો આજે ત્રણ ચાર દિવસ થઈ ગયા તો વાડી બાજુ ગયા નથી, તો આજે આપણે વાડીએ જવું છે. મગફળી વાવી છે તો મગફળીનું કેવો ઉગી છે, શું કાંઈ એ જોવા માટેથી જો આ વાડીએ આપણે જઈ રહ્યા છીએ. તો હમણાં જ આપણે વાડીએ પહોંચશું. ગાડી જો ચાલુ કરીને હાલો નીકળ્યા છીએ. જુઓ, આ છે મગફળી, આ એકલા ઉગી ગઈ. કૂવો છે. હમણાં જ હજી બંધાવીને કમ્પ્લીટ કરાવ્યો. માણસો બીજા આવ્યા છે એટલે સામાન બધો એનો હજી બધો હગે વગે કમ્પ્લીટ કરે છે. માણસો કોઈ નહોતા, ભૂંડનો બહુ ત્રાસ છે. એમ તો વાંધો નથી, ફેન્સિંગ છે પણ તોય નક્કી નહીં કંઈ આવી જાય. અને ભૂંડ આવી જાય એટલે બધી મહેનત આપણી છે ને માથે પડે.
હાલો તો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આપણા નવા વિડીયોમાં. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. જય માતાજી.